નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શનિવારના રોજ મિત્રો મરચાની આવક વિશે વાત કરીએ તો હજુ મરચાની આવક તો બંધ જ છે મિત્રો. અત્યારે મિત્રો ચાર બ્લોકનો સ્ટોક જોવા મળી રહ્યો છે અને મિત્રો હાલ મરચાની હરાજીનું કામકાજ બ્લોક નંબર ત્રણમાં ચાલુ છે અત્યારે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો જે સુપર ડબ્બી કલર છે તેના અડતાલીસો પાંચ હજાર રૂપિયા સુધીના ભાવ જોવા મળી જાય છે મિત્રો. અને જે મિત્રો રેન્જનું બજાર છે, જે એવરેજ બજાર, તે મિત્રો ત્રણ હજાર રૂપિયાથી લઈને પાંત્રીસો રૂપિયાનું છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો રેવા મરચાની એક બેસ્ટ ક્વોલિટી આવી છે, તેના ભાવ પણ આમાં છે, તે વિડીયોમાં જરૂરથી જોજો. અને મિત્રો કદાચ આવક રવિવારે નવા નામ બોલાવવામાં આવશે, આટલી આવક છે એટલે ચાર બ્લોકની.
હલો, હુકો બંગડી જેવો માલ છે. હાલો
તેતાલીસ. આમ તો જો ચુમ્માલીસ. હાલો તારે
પિસ્તાલીસ લે,
પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ,
સુડતાલીસ, અડતાલીસ.
નીચે ઉતર તો
અડતાલીસ કરો ને કોક પાંચ હજાર ઓગણપચાસ.
ઠીક હે, ઉતારો નાખો.
ઓગણપચાસ.
હરાજીમાં જ
હા, ઓગણપચાસ.
હા,
અડતાલીસો ને એક રેવા મરચું છે, ચાર હજાર આઠસો ને એક સુપર ડબ્બી કલરમાં નંબર વન ક્વોલિટી અડતાલીસો ને એક. જો મિત્રો આ ક્વોલિટી એક્સ્ટ્રા ક્વોલિટી રેવા મરચાની બનાવેલી છે, ચાર હજાર આઠસો ને એક બેસ્ટ ક્વોલિટી છે. હો ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સાઇઝમાં બધું મરચું એક સરખું, બહુ બેસ્ટ મરચું મિત્રો. વકરે મોટો છે. શું ભાવ છે આનો?
તેતાલીસો રૂપિયા, તેતાલીસો
તેતાલીસો.
ચાલીસ વાળી
સાનિયા તેતાલીસો ને એક. તમારા પેઢીનું નામ?
સમર્થ એન્ટરપ્રાઇઝ.
સમર્થ એન્ટરપ્રાઇઝ. તેતાલીસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચાની ક્વોલિટી છે, સુપર ડબી કલરમાં એક્સ્ટ્રા ક્વોલિટી, સાઇઝમાં બહુ સારું છે, નંબર વન ક્વોલિટી. તેતાલીસો ને એક, ચાર હજાર ત્રણસો ને એક આ ક્વોલિટીનો ભાવ.
કાપી દીધું, કાપી દીધું, ઉપાધિ કરો માં.
સોળસો ને એક સાનિયા મરચું ફોરવર્ડ માલ છે, સોળસો ને એક માઇનર રવા સાથે.
પાંત્રીસ એટલે ચોત્રીસ, ચોત્રીસો ને એક રૂપિયા લોકો ચોત્રીસ એકમાં પાંત્રીસ, યા પાંત્રીસ એટલે ચોત્રીસ એક, ચોત્રીસ એક બરાબર ચોત્રીસ એક સારી ભદ્ર.
ચોત્રીસો ને એક, ત્રણ હજાર ચારસો ને એક સાનિયા મરચું. સૂકામાં સારું છે મિત્રો. અમુક ડાગાડોગી મિક્સમાં જોવા મળી રહી છે, અમુક મરચામાં છે ફોરવર્ડ માલ, બાકી કલરમાં બહુ સારું છે.
બીજેપી.
ત્રણ હજાર ને એક સાનિયા મરચું, ત્રણ હજાર ને એક ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે મિત્રો, માટી થોડીક દેખાય છે, અમુક મરચામાં ડાગાડુગી છે. ત્રણ હજાર ને એક ભાવ થયો.
એકવીસ એકવીસ બે ને એક બે ને એક બીજેપી બે ને એક બે ને.
બે હજાર ને એક ફોરવર્ડ માલ, બે હજાર ને એક ભાવ થયો.
હજાર એક બીજી લીમડી. ખેડૂત ત્રણ.